નમસ્કાર, હું સત્યરાજસિંહ જાડેજા, Morbi Updateમાં આપ સૌનું સ્વાગત કરું છું. Morbi માટે પાણીની સમસ્યા એ કદાચ રોજબરોજનો પ્રશ્ન થઈ ગયો હોય એવી ક્યાંક સ્થિતિ છે. નગરપાલિકાએ વારંવાર અલગ અલગ વિસ્તારોમાંથી લોકો પાણીની રજૂઆત કરવા માટે આવતા હોય છે. ક્યાંક પાણીના નિકાલ માટેની રજૂઆત હોય છે તો ક્યાંક પાણી નથી આવતું એવી સમસ્યા હોય છે. ત્યારે આજે આ વિસ્તારમાંથી લોકો આવ્યા છે. તમે કયા વિસ્તારમાંથી આવ્યા?
ઉમા રેસિડેન્સી.
ઉમા રેસિડેન્સીમાં. કેટલા દિવસથી પાણી નથી આવતું?
20 દિવસથી, 20 દિવસ પાકા.
20 દિવસથી પાણી નથી આવતું. રજૂઆતો કઈ રીતે આપેલા?
નથી કરી. અમે આવ્યા અત્યારે, અમે ટાંકામાં તો કઈ આવ્યા હતા, પણ પાણી એમ કે અમે રોજ જ મોકલીએ, અમારા ઘરે તો આવતું નથી પાણી, તો અમે શું કરી?
જી, પાણી ન આવતું હોય તો કેવી તકલીફો પડતી હોય છે?
ઘણી.
તકલીફ તો જાજી પડે, એ તો તમને ખબર હોય.
પાણી મોટરથી ખેંચીને પાણી નથી આવતું 20 દિવસ ત્યાં. ને અત્યારે ટાંકા મગાવી એ વાપરી, અત્યારે ક્યાં વાત રહી.
જી, તો તમે શું રજૂઆત કરવા માટે અહીંયા આજે આવ્યા છો?
પાણી જોઈએ અમારે, પાણી જોઈએ, બીજું કાંઈ નહીં, બીજું શું હોય?
નગરપાલિકા કોઈ પગલાં ન લે તો તમારી કેવી તૈયારીઓ?
અમારે કાંઈ એવી તૈયારી નથી, પણ તોય અમે એ કહે છે કે નહીં આવે તો કાંઈક બીજું વિચારશું અમે.
રજૂઆત કરી અત્યારે અમે કે શું જવાબ દઈએ અમને, એટલે જ આવ્યા છે અત્યારે. આગળ પગલા ભરશું.
પછી અમે વિચારી જે કાંઈ હોય તે.
પાણી વગર તો કઈ હાલતું જ નથી અમારે ક્યારે.
પેલા અહીંયા અમે પગલું ભર્યું કે તો પાણી આપે, એ લોકોએ કીધું કે અમે પાણી આપશું, એટલે અમને સંતોષ. હવે એ રૂપ રૂપ આવે ને એટલે અમને ખબર પડે કે જોઈ ગયા, બરોબર? એમ પાણી આવે કે નહીં.
ના, પાણી છોડીને કે ચેક કરી જઈશું અમે, ન આવે ને તો બે ચાર બૈરાઓને આવવાનું, રજૂઆત કરવાની તમારે, તો કાંઈ વાંધો નહીં કીધું, હાલો પછી આવશું કીધું.
નહીં આવે તો કદાચ પછી આવશું વરી. હા, પાછા વરી આવશું, નહીં આવે તો. પાણી વગર તો હાલવાનું જ નથી. પાણી તો ઉઠીને પેલા જ હોય ભાઈ. હા, બાકી અમારે કાંઈ બીજું
ડબલ પાણી જોઈ, ડબલ ન જોઈ, પેલા ડબલ પાણી જોઈ એમ કે પાણી વગર તો પેલા ઉઠતા ભેગું પાણી જોઈ. આ ટાંકા અત્યારે અમે ઠલવી, કેટલા ટાંકાના આવે રૂપિયા?
ભલે એકાદ આપે પણ કાયમી રીલસલ આપવું જોઈએ કે કલાકે ના 10 વાગે 10 વાગે છોડવાનું, આખી રાત જાગી અમે કેમ
હા,
ટાઈમ દઈ દેવાનો, હરેક વસ્તુનો ટાઈમ હોય કે 10 વાગે તો 11 વાગે, એવી રીતના ટાઈમ દો તો એ પ્રમાણે અમારે ઉજાગરા ન થાય.
સવારથી સાંજ લગીનમાં.
રાત દિવસ અમે જાગીએ, આજ 15-15 દિવસનું અમે ઉજાગરા છે, તો અમને કંઈક થઈ જાય તો શું જિમ્મેદારી કોઈ લે? હા, એમ.
આ પાણીના ટાંકા મગાવવા પડે છે.
હા.
હા, પાણી ટાંકા 700 રૂપિયા ટાંકાના લઈએ. અત્યારે 3-4 ટાંકા અમારા સોસાયટીમાં આવી ગયા છે. અમે પાણી અમે હાથ બાવણા ઉપર મહેનત કરી, શું કરીએ અમે? ભાડે રહી, અમે પૂરું તો કરું ને ઘરમાં.
જી, તો આમ જે લોકો ભાડે રહેતા હોય છે, ખૂબ જે તકલીફ પડતી હોય છે અને આ શકે આર્થિક રીતે પણ એ લોકો એટલા સક્ષમ નથી હોતા કે પાણીના ટાંકા મગાવી શકે. એ વચ્ચે પાણીના ટાંકા મગાવે છે અને નગરપાલિકાએ આજે રજૂઆત કરવા માટે આવ્યા હતા કે એમને પાણીના પ્રશ્નનું સોલ્યુશન આવી જાય. જોડાયેલા રહો Morbi Update સાથે. ખૂબ ખૂબ આભાર.